નસલ મિત્રો બુલની ખૂબ ઊંચી છે. અને પર્સનલી જો હું વાત કરું તો જો કોઈ ભાઈને મતલબ બ્રીડિંગ માટે જો કોઈને પાડો રાખવો હોય તો આવી નસલવાળા નસલવાળી ભેંસનો જો પાડો મિત્રો રાખો તો તમને સો સો ટકા તમે રિઝલ્ટ મળે એવી આશા તમે રાખી શકો.
ભેંસો સાંજના સમયે વાડામાં આવે છે અને આ અવાડો છે પાણીનો, અને પાણી જો ભેંસોને પીવું હોય તો રાતે ખુલ્લો હોય છે અગિયાર વાગ્યા સુધી. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Active Banni Breederમાં સ્વાગત છે. મિત્રો મિત્રો આજે હું તમને જે મારા કાકા બુલ લાયા હતા બનીમાંથી, એ બુલનું રિઝલ્ટ હું તમને બતાવીશ. બુલ તો અમે સેલ કરી નાખ્યો છે, પણ એનું બુલનું જે રિઝલ્ટ આવેલ છે એ હું તમને આજ બતાવીશ. અને કાકા પાસે હાલમાં ત્રણ ભેંસો ગાભણ છે, મતલબ વિયાણી છે, અને એમાંથી બે પાડા આવ્યા છે અને એક પાડી છે. તો એ હું તમને મારા વિડીયોના માધ્યમથી બતાવીશ, તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. અને થોડોક તમને કાકાનો જે વાડો છે એ તમને બતાવી દઉં કઈ રીતનો છે, શું કાંઈ. આ રીતની સુવિધા છે. આ મેન જે એન્ટ્રી ગેટ છે અહીંયાથી ભેંસો સાંજના સમયે વાડામાં આવે છે અને આ અવાડો છે પાણીનો, અને પાણી જો ભેંસોને પીવું હોય તો રાતે ખુલ્લો હોય છે અગિયાર વાગ્યા સુધી. સાંજે આવે ત્યારથી કરીને અગિયાર વાગ્યા સુધી ખુલ્લો હોય છે. અને આ નીચે પેવર બ્લોકનું કામ કરેલ છે, જેથી ભેંસોને ગારા કીચડમાં મતલબ ખાડ ન કરી નાખે. પાણી શું કાયમ ઢોરાતું હોય એટલે ગારાના લીધે ભેંસોના ખડીઓના લીધે ખાડો ઊંડો થઈ જાય છે. આ મિત્રો શેડ છે, ચોમાસામાં ભેંસો દોવા માટે અને ચાર ચરો નાખવા માટે જોઈ શકો છો. પંખાની પણ સુવિધા છે અંદર. અને આ ઝાડ છે. ઉનાળામાં મિત્રો આમ તો ભેંસો દોઈ લીધા પછી ભેંસો છૂટી જ હોય છે વાડામાં રાત આખી, ખાલી દોવા ટાઈમે જ ભેંસોને બાંધવામાં આવે છે. અને આ છે મિત્રો નાના બચ્ચાઓ માટે અલગથી એક નોખો પાડો નાનો બનાવ્યો છે, અને એમાં પણ બચ્ચા નાના ખુલ્લા જ હોય છે, બાંધવામાં આવતા નથી. અને એના અંદર પણ મિત્રો પંખાની સુવિધા આપેલ છે, જોઈ શકો છો. નાની પંખી ચાલુ છે, જેથી માખ મચ્છર બચ્ચાને હેરાન ન કરે. અને આ છે મિત્રો બુલનું વિયાણ. એમાં જે આ ટીકલી જે પાડી છે અને બાકી બે પાડા છે. એમાં મિત્રો એક જે તમે સામે જે ઊભો છે એ બુલ તમે કદાચ મારા કાકાની ભેંસો તમે જોઈ હોય વિરમદાન ગઢવીની, તો એ પોતે એમના કને એક મોટા અડરવાળી એક ભેંસ છે, મોટા વરાકવાળી અને ખૂબ જ નસલવાળી ભેંસ છે, એ ભેંસનો પાડો છે. અને બીજો બાજુમાં જે નીચે બેઠો છે મિત્રો એ પણ પાડો છે, અને એ પણ એક પેલી જ જોટી છે, એનો પાડો છે. નસલમાં મિત્રો બંને પાડા ટોપ છે અને ખૂબ સારો એવો પાડો તે તૈયાર થાય છે. તો મિત્રો આ છે અમારા જે કાકા પાડો લાયા હતા એ પાડાનું વિયાણ. તો જોઈને કહેજો તમને કેવું લાગ્યું. અને મિત્રો આ રીતની સુવિધા છે પંખાની, જેથી માખ મચ્છર નાના બચ્ચાઓને હેરાન ન કરે.
અને મિત્રો ભેંસો એ છે મારા કાકાની, એ સવારના સાડા છ વાગે ભેંસો આડી જાય છે અને શેઠ સાંજે છ વાગે ઘરે આવે છે અને છ વાગ્યા પછી ભેંસોની દુવાઈ થાય છે. તો મિત્રો પાડો તમે જુઓ ખાલી, એ જે ભેંસનો પાડો છે ખૂબ નસલવાળો છે અને પાડો પોતે પણ ખૂબ સુંદર છે, રૂપમાં પણ ખૂબ સારો છે. અને મિત્રો એક આ પાડાનો જ ભાઈ છે આગલા વેતરનો, એ પણ હાલ મારા કાકાની ભેંસોમાં જ છે. એ પણ હું તમને બતાવીશ ક્યારેક. એ પણ મિત્રો ખૂબ નસલનો સારો છે. એ ભેંસના જેટલા પણ પાડા છે મિત્રો એ હું માનું ત્યાં સુધી ખૂબ સારા એવા થશે અને એનું વિયાણ પણ ખૂબ સારું એવું આવશે. તો જોઈ શકો છો મિત્રો, આ છે પાડીઓ. તમારે નજીકથી જોઈએ તો અંદરથી બતાવું. તો જોઈ શકો છો મિત્રો, આ છે મોટામાં જે સૌથી પહેલાં જે બુલ આવ્યો હતો એ છે સૌથી મોટો બુલ. અને એની ક્વોલિટી તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ સારો એવો છે. અને જોઈ શકો છો મિત્રો બુલને મોઢું તમે જુઓ, રૂપ જુઓ, પીઠ પુટ્ટો પણ ખૂબ સારો છે. અને આની માનો પણ હું તમને ફોટો વિડીયોમાં જોડીને બતાવીશ બરોબર, જેથી તમને ખ્યાલ ખબર પડે. નસલ મિત્રો બુલની ખૂબ ઊંચી છે. અને પર્સનલી જો હું વાત કરું તો જો કોઈ ભાઈને મતલબ બ્રીડિંગ માટે જો કોઈને પાડો રાખવો હોય તો આવી નસલવાળા નસલવાળી ભેંસનો જો પાડો મિત્રો રાખો તો તમને સો સો ટકા તમે રિઝલ્ટ મળે એવી આશા તમે રાખી શકો. બાકી ખાલી રૂપ જોઈને કે શીંગડી કે મોઢું જોઈને પાડો રાખવામાં કોઈ રિઝલ્ટ જડવાની આશા ફિફ્ટી પચાસ મતલબ પચાસ ટકા હોય છે મિત્રો. બાકી જો નસલ તમે જુઓ તો તમને સાચી આશા તમે મતલબ કરી શકો બુલ પાછળ કે ભાઈ આપણને રિઝલ્ટ મળશે. બાકી તમે જોઈ શકો છો મિત્રો, આ બુલને થોડીક તકલીફ થઈ ગઈ હતી. એ બુલનું જે પાછળનો પગના ભાગમાં એને કોઈ ઝેરી જાનવર કરડી ગયું હતું, જેથી એના જે પગની ચામડી છે એ ઓગળવા લાગી હતી. અને મિત્રો કાકાએ ખૂબ મહેનત કરી અને ખૂબ દવા કરી, ત્યાર પછી બુલ રિકવરી થયો છે અને હાલમાં બુલ રિકવરી ઉપર, ફૂલ રિકવરી ઉપર છે. જોઈ શકો છો મિત્રો. અને આ છે નાની પાડી ટીકલી, એ પણ ખૂબ સુંદર છે મિત્રો, જોઈ શકો છો તમે મિત્રો. આ છે બુલનું વિયાણ, તમને કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો. તમે બુલ કદાચ જોયો હશે, મારી યુટ્યુબ ચેનલ ઉપર પણ છે, મારી ઇન્સ્ટા આઈડી ઉપર પણ છે. તમને બુલ કદાચ ન જોયો તો હું એનો ફોટો પણ વિડીયોમાં જોડી દઈશ. અને મિત્રો મારી ચેનલ સાથે તમે જોડાયેલા હો તો ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી ઇન્સ્ટા આઈડીને પણ ફોલો કરી લેજો. એની લિંક પણ તમને મારી યુટ્યુબ ચેનલના અબાઉટના સેક્શનમાં મળી જશે મિત્રો. ત્યાં લિંક ઉપર જઈને તમે સીધા મારી ઇન્સ્ટા આઈડી ઉપર જઈ શકશો. મારી ઇન્સ્ટા આઈડીનું નામ પણ એક્ટિવ બની બ્રીડર જ છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, આ છે આપણા કાકાના બુલનું વિયાણ. તમને કેવું લાગ્યું જોઈને કહેજો. અને મિત્રો આ બુલ વિશે વાત કરું તો બુલનું એ બ્રીડિંગ માટે ખૂબ મિત્રો સારો થવાનો છે. અને હું આખી પેડિગ્રીની મારા પાસે આ બુલની જે નસલ છે, ભેંસની જે નસલ છે, એની આખી પેડિગ્રીની મારા પાસે માહિતી છે અને ત્રણથી ચાર પેઢીઓની મારા પાસે સંપૂર્ણ માહિતી છે, એ પણ ફોટા સાથે, જેથી હું મતલબ જણાવી શકું કે આ એનો બાપ છે, આ એની મા છે. અને જોઈ શકો છો મિત્રો, એના પગમાં આ રીતની ઘા થઈ ગયો હતો, તમને દેખાય તો, પણ હવે રિકવરી ઉપર છે ફૂલ, જોઈ શકો છો.